હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગની સાથે. તો ગાઈસ, અત્યારમાં નાસ્તો પાણી કમ્પ્લીટ થઈ ગયા છે ને છોકરીઓ પણ બે રમે છે ને અત્યારે એનું લેસન બેને કરાવ્યું બાકી હતું. આજ સોમવાર છે તો સ્કૂલે જશે. સ્કૂલે તો નથી જવાનું, સાચન રજા છે આજે, તો ટ્યુશનમાં તો આજ મોકલીશ. જો સાનવીને તાવ અત્યારે છે નહીં, પણ એમ કે જો બપોર પછી તાવ નહીં હોય ને તો મોકલી દઈશ ટ્યુશનમાં, નકર નહીં એને મોકલું. રીમસા તો જાશે જ, તો એને બેને સ્કૂલનું ટ્યુશનનું જે લેસન બાકી હતા એ કરાવ્યા અત્યારે. અને ચણા પલાળીને રાખ્યા છે, બપોરે ચણા વઘારવા છે, છોકરીઓને ખાવા છે. તો મેં કીધું તમને ચણા પલાળી દઈશ તો તમે વઘારી વઘારીને તમને ખવડાવી દઈશ અત્યારે. તો બે એ હવે રમવા ગઈ ગયું છે ને હું ઘરનું કામ કરું છું અત્યારે બધું. તો ગાઈસ, વાગ્યા છે અત્યારના સાડા અગિયાર. જે રસોઈની તો કાંઈ તૈયારી કરતી નથી, ચક્કર છે ને જ વધારે આવે છે. પહેલાં તો ગ્લુકોન ડી કરીને પી લો. મને છે ને આ ગ્લુકોન ડીમાં ત્રણ ચાર ફ્લેવર આવે છે, ત્રણ જો અહીંયા મેન્શન કરેલા છે, પણ મને છે ને આ ઓરેન્જનું જ વધારે ભાવે છે. છોકરીઓ નથી ને, છોકરીઓને પીએ છે. પહેલાં એ કરીને પી લઉં ને વળી પાછો બાટલો ચડાવવો જોશે. ચણા વઘારી લીધા છે ગાઈસ, તો હવે બે છોકરીઓને ખવડાવી દઈશ. એ ચણા બાફવા મૂક્યાના બધું થયું, જોવું કેટલું ખરાબ થયું બધું. કુકરની રિંગ હતી ને એ આખી છટકી ગઈ, તો એમાં કુકર આખું ઓલું થઈ ગયું, બધું પાણીને બહાર આવ્યું ઉડીને.
ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે વઘારેલા ચણા. તો ચાલો તમને બતાવું. તો ગાઈસ, આ છે વઘારેલા ચણા. મેં થોડુંક સાદું કર્યું છે. અને આ છે, મમ્મીએ તો બધુંય નાખ્યું છે, મમ્મીએ તો બધુંય નાખ્યું છે, કચુંબર ને બધુંય. મને કચુંબર હાલે નહીં એટલે. અને આ છે સાંજી પડીથી અકની ગરમ કરી છે. હાલો તમે પણ જમવા. તો ગાઈસ, હું નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છું. તો ગાઈસ, અમારે આલમ સાહેબના છે ને ખતમ છે, એટલે હું ખતમમાં જાઉં છું મારા ફૂઈ ભેગી. તો ગાઈસ, આલમ સાહેબની દરગાહેથી આવી ગઈ છું ને આ છે રીમસા. મમ્મી માટે દુઆ પણ કરતી આવી છું, પણ મમ્મીને કીધું છે ગ્લુકોન ડી બનાવી દે, એટલે ગ્લુકોન ડી બનાવે છે. આ રીમસાને જો કેવી વાયડી થાય છે, કેવી વાયડી થાય છે ગેસ. તો ગેસ, ગ્લુકોન ડી બનીને આવી ગયું છે, તો હવે હું પીવું છું. તો ગેસ, મસ્ત છે.
હેલો ગાઈસ, ગ્લુકોન ડી મસ્ત છે. તો ગાઈસ, હાલો તમે પણ પીવા.
તો ગાઈસ, છોકરીઓને તો અત્યારે બેયને ગ્લુકોન ડી બનાવી દીધું, તો એ પીને વહી ગયું છે બારે રમવા. અને હું સાંજના રસોઈ માટે તૈયારી કરું છું બધી. થોડુંક લસણ ફોલવાનું હતું તો મેં કીધું ફોલી લઉં. આમ તો હું આદુ લસણનું પેસ્ટ જ વાપરું છું, પણ એમ કે કોઈ બકાલાનું શાક ને હોય તો આપણે આદુ વધારે બધાયમાં ના ભાવતું હોય, એટલે થોડુંક લસણ ફોલી નાખું ને તો મેં કીધું બકાલાનું કોઈ શાક કરવું હોય ને તો છોકરીઓમાં બધાયને એને આદુ લસણ છોકરીઓને નથી હાલતું, એટલે પછી હું બકાલામાં છે ને ખાલી લસણ ને એવું જ બધું નાખું, આદુ બધાયમાં ના નાખું. એટલે થોડુંક અત્યારે લસણ ફોલી લઈશ. અને સવારે તો કદાચ સોનિયાની જારી પણ હશે આજે, થોડું ઘણું કામ જે થાય કરી લે. પછી કાલ તો બપોરે એમ કે સોનિયાની જારી ને હોય ને એટલે કાલ મોડી જારી નીકળે, એટલે દિવસનું કામ ઓછું થાય. એટલે જે કામ અત્યારના હોય ને બધા કપડાં અત્યારે જ ધોવા નાખી દીધા છે, તો અત્યારે ધોવાઈ જાય ને તો પછી સુકાવી દઉં, તો કાલ લગીનમાં સુકાઈ જશે. તો કાલ પછી એવા કામ ના નડે. એમ કે સોનિયાની જારી હોય ને અમારે તો એટલું બધું કામ અમારાથી ન થાય. પછી ઓલું કામ કરવું કે ઘરનું કામ કરવું, એટલે. તો ગાઈસ, અત્યારે થાય છે રસોઈ, અને રસોઈમાં કરવું છે આજે રીંગણા બટેકા થાય છે. થોડીક છોકરીઓ માટે ફરફરને તૈરી. હિંસા બેઠી છે મારા પાસે. રસોડામાં આવીને વળી પાછું યાદ આવ્યું બપોરે આજ કેવું થયું. કુકરમાં આજે તો ચણા બાફા મૂક્યા, આજે તો પહેલી જ સીટી થઈ ને કોણ જાણે શું થયું કુકરમાં, કાંઈ ખબર ના પડી. નીચેથી બધો એ આમ ભડકો બરે ને ઉપરથી સીટીમાંથી છે ને પાણી નીકળ્યું કે શું કહે. મેં તો જલ્દી ગેસ બંધ જ કરી નાખ્યો. છોકરીઓ બે ઓસરીમાં બેઠી હતી, ત્યાંથી ડાયરેક્ટ બા ભાગીને બહાર, એને તો એમ થયું કુકર ફાટ્યું. રિંગ આખી છે ને છટકી ગઈ ને કુકરમાંથી જે વરાળ નીકળી ને એની એમાં આગ લાગી ગઈ, એવું થયું. ગાયો ઘા ગેસ બંધ કર્યું. તો જરીક એક મોડું થઈ જાત ને તો કોણ જાણે શું થાય. ને આખા રસોડામાં પાણી પાણી, પછી બધું વળી સાફ કર્યું. એ તો સારું હજી ચણા બાફવા જ મૂક્યા હતા, જો ડારકા કાંઈક હોત તો તો આખા રસોડામાં ડાર ડાર પાછું વળી પાછું બધું સાફ કરવું પડે. એટલે પાણી તો હજી સાફ થઈ જાય, ઓલી ડારકા કાંઈક હોત ને તો સાફ ના થઈ શકે. ના રીમસા, બપોરે કુકરમાં કુરો થયો,
સીટી લાગી.
એને તો ફૂલ બીક લાગી હતી. ખબર બીક લાગી હોય માં, બીક લાગી હોય પછી ઉડી કાઢીને આવેલી હોય એ તો ડાયરેક્ટ બે બેનું ભાગીને વય જ ગઈ. બે બેન ઓસરીમાં રમતી હતી ને કુકરમાં એકલી જ સીટી થાય ને કોણ જાણે શું થયું, કાંઈ ખબર ના પડી આજ તો. અત્યારે તો રસોઈમાં રીંગણા બટાકા કરું છું ને છોકરીને સાટું થોડી ફરફર તૈરી.
Next morning.
Hello guys, good morning. તો અત્યારે બસ જો છોકરી સ્કૂલે સાનવીને મોકલી ને રીમસાને તો આંગણવાડીની રજા હતી. હું ઘરનું કામ બધું કરું છું. ઈંડાની ટ્રે આવી છે તો હવે એને રાખશું ઠેકાણે. એ જ અત્યારે કામ છે થોડું ઘણું ને રસોઈને પણ ટાઈમ થઈ ગયો છે. તો રસોઈમાં તો આજે શું બનાવવું કાંઈ નક્કી નથી થયું. રસોઈમાં હવે રીમસા કહેશે બાય આજ કરો રસોઈમાં બનાનામાં. અરે બટેકા તો નહીં ભાવના, બટેકા એક પોતે જ ખાતી નથી ને વળી કહે છે બટેકાનું શાક, પોતે જ નથી ખાતી બટેકા. તો મળીએ હવે રસોઈના ટાઈમે. હવે તો ગાઈસ અત્યારે થાય છે બસ રસોઈ ને રસોઈમાં કર્યું છે વટાણા બટેકાનું શાક. ત્યાં શાક પાકે છે ને અહીંયા ચોખા પાકે છે ને રોટલી માટે પણ લોટ બાંધીને રાખી દીધો છે ને સાનવીને આજ ઘરે જમવા આવવું હતું તો એ આવી છે ને હવે બસ જમી લેશું, પછી વહી જશે પાછી સ્કૂલે.
તો ગેસ હું આવી છું ઘરે જમવા. મને સ્કૂલે નહોતું ખાવું એટલે ઘરે જમવા આવી.
તો હવે જમી લેશે ને પછી વહી જશે પાછી સ્કૂલે, પછી છેક પાંચ વાગે આવશે. ગઈ સાનવી અત્યારે સ્કૂલેથી આવી ગઈ છે ને બપોરે જમીન મૂકી આવ્યા હતા ને અત્યારે છૂટી ગઈ છે, તો હવે જાય છે પડવા. પડવાનું
હા.
હવે જશે પડવા ને આજથી સ્ટાર્ટ કર્યું છે. આમ તો મેં ઘણું એને શીખવાડી દીધું હતું, પણ હમણાં છે ને મને ઠીક નથી રહેતું ને એટલે હું પડાવી નથી શકતી, તો હવે એ જશે બારે પડવા. એટલે હમણાં છે ને થોડાક ટ્યુશનનું જોઉં છું શું થાય છે, નકર પછી સવારનું ટાઈમ કરી નાખીશ. એટલે હવે પડીને આવશે પછી હવે ક્યારે આવે. તો ગાઈસ હજી છોકરીઓ બે પડીને આવી નથી ને મારે સાંજની રસોઈમાં જ કરવું છે. સાદી ને સિમ્પલ મસાલાવાળી ખીચડી કરી નાખીશ આજે, અને છોકરીઓ તો એ ખાઈ લેશે ને મારા માટે મૂંગ બાફવાના છે તો મૂંગ બાફી અને સવાર સાંજ ખાવાના છે, તો એ આજ સાંજે કરીશ. થોડાક મૂંગ બાફીશ ને ખીચડી કરીશ મસાલાવાળી. છોકરી હજી આવી નથી પડીને તો એની વાટ જોઉં છું, આવે ને તો પછી કાંઈક ફ્રૂટ દઉં એને તો એ ખાઈ લઈએ બે. તો બસ છોકરીઓ બે પડીને આવી ને હમણાં હું કરું છું હવે રસોઈની તૈયારી. તો રસોઈમાં તો સાદી ખીચડી જ કરવાની છે આપણે મસાલાવાળી. મગે મારા માટે બફાઈ ગયા છે અત્યારે. સાનવીને એને આવીને તો મેં ફ્રૂટ દીધું, સ્ટ્રોબેરીને બોર બે દીધા, એને બે ખાવું તો મેં કીધું તો બે ખાઈ લ્યો તમે, તમારા જી મેં કીધું ખાવું હોય પણ ખાઈ લ્યો. એમ કે ભૂખ એમ થયું હોય છોકરી. ઓલી સ્કૂલેથી સાનવી આવે ડાયરેક્ટ પડવા વહી ગઈ, નાઈને પછી ડાયરેક્ટ પડવા વહી ગઈ. તમે હવે તો એને ભૂખ લાગી હશે. રીમસા તો ઘરે હોય એટલે થોડું થોડું ખવડાવવાનું ચાલુ જ હું રાખું એને, તો સાનવીને બિચારીને કાંઈ ના જડે એટલે એ હું આ હોય ને નિશાળે એટલે.
આવી ગઈ છે સાનવી ને કંઈક કહે છે.
તો ગાઈસ તો ગાઈસ હું પડીને આવી ગઈ છું, મમ્મી પાસે બેઠી છું.
ફ્રૂટ એને ખવડાવી દીધું ને પછી રમવા વહી ગઈ હતી બારે, મોકલી લીધી દુકાને. રિમોટના સેલ પતી ગયા હતા ને તો મેં કીધું લઈ આવ તો તમને બેને ટીવી ચાલુ કરી દઉં તો તમે એમાં ડાગલા જોવો, નકર ઓલી રીમસા મોબાઈલ દેતી નથી હમણાં એને, અને એનો મોબાઈલ ભેગો હોય એના પપ્પાને, એટલે એના પપ્પા મોબાઈલ ભેગો લઈ જાય. જો મારી બે છોકરીઓ મસ્ત લેસન ડાઈ દીકી થઈને કરે છે. રીમસા મારો ડાયો દીકો છે ને સાનવી મારો ડાયો જ દીકો છે. કા સાનવી?
હા.
સાનવી તેરનો ઘડિયો લખે છે ને રીમસા શું લખે છે? બગડે એકડે એકવીસ.
એક, બે.
બગડે એકડે એકવીસ વાળી આખી લાઈન લખવાની દીધી છે કામ. બે હવે લેસન કરવા અત્યારે બેઠ્યું છે ને હું રસોઈ કરું છું. બે બેનું લેસન કરે છે ને હું રસોઈ કરું છું અત્યારે. તો ગાઈસ અત્યારે જો બસ રસોઈ થાય છે ને છોકરીઓ એનું બે લેસન કરે છે, તો રસોઈ થઈ જાય ને તો છોકરીઓને તૈયારું કરીને અસલ થોડીક વાર રમશે ને પછી સૂઈ જશે. કેમ કે સાનવી આખો દી સ્કૂલે હોય તો થાકી રહે, કેમ બપોરે સુવાનું જડે નહીં, ઘરે હોય તો હું સુવરાવી દઉં હજી. અત્યારે તો એ લેસન જ એનું કરે છે, તો રસોઈ થઈ જશે ને તો એનું લેસન પણ કમ્પ્લીટ થઈ જશે. તો હવે અત્યારે બસ જો એ જ બધું હાલે છે રસોઈનું છોકરીઓનું. તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ ઇન્શાલ્લાહ કાલ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગન બધાને ટાટા બાય બાય, આવજો.